મૂળ બોટાદ સ્વામીના ગઢડાના ગુંદાળા ગામના વતની અને હાલમાં લસકાણા ગઢપુર ટાઉનશીપમાં રહેતા ખોડાભાઈ ગાબાણી હીરાના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ખોડાભાઈના ત્રણ સંતાન પૈકી બાવીસ વર્ષનો ચિત્ત જર્મની જવા પ્રયાસ કરતો હતો. જર્મની ગવર્મેન્ટના નિયમ મુજબ સ્ટુડન્ટના ખાતામાં દસ લાખ એંસી હજાર બતાવવા પડતા હોય છે. તે રકમ તેને બેંકમાં જમા કરાવી હતી. આ દરમિયાન ચિત્તે શુક્રવારે બપોરે ઘરના પંખા સાથે કાપડની દોરી બાંધી ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. પરિવારજનોએ અંતિમ ક્રિયા આટોપ્યા બાદ ચિત્તના રૂમમાં બેડની નીચેથી સુસાઇડ not મળી આવી હતી, જેમાં અજય શિરોયા ઉર્ફે મહાકાલ પાસેથી એંસી હજાર લીધા હતા અને બંને જણાએ ભાગીદારીમાં જુગાર રમતા હતા, જેમાં સાઠ હજાર અજય શિરોયાના ભાગમાં આવ્યા હતા અને મારા ભાગમાં કંઈ નહીં. એંસી હજારની સામે અજય શિરોયા બે લાખ વ્યાજ સહિત માંગે છે, જેથી મેં ટોટલ દસ લાખનું દેવું કરી નાખ્યું છે. આ આંકડો આગળ નહીં જાય તે માટે આ પગલું ભરું છું. બની શકે તો અજય શિરોયાને સજા અપાવજો. પરિવારે આ સુસાઇડ not પોલીસને આપી હતી. પોલીસે અજય શિરોયા ઉર્ફે મહાકાલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે મહાલક્ષ્મી સોસાયટી, યોગી ચોક, સરથાણા, મૂળ મોટા લીલિયા, અમરેલી, તેની સામે આપઘાતની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. અજય શિરોયા ગુનાહિત માનસિકતા ધરાવે છે. તેની સામે સરથાણા અને કાપોદ્રામાં હત્યાની કોશિશ, મારામારી, પ્રોહિબિશન સહિત ચાર ગુના નોંધાઈ ચૂક્યા છે. લસકાણા પોલીસ સ્ટેશનના પીઆઈ કે એ ચાવડાએ જણાવ્યું હતું કે આજરોજ લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા વીટી સર્કલ પાસે અજય શિરોયા દ્વારા ઊભા કરવામાં આવેલા પતરાના શેડનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. અજય શિરોયા દ્વારા હવેલી, પાન સેન્ટર અને ઘોડાનો તબેલો પતરાના શેડમાં બનાવ્યો હતો, જે ગેરકાયદે હોવાથી પાલિકા સાથે સંકલન કરીને તોડી પાડવામાં આવ્યું છે.
ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ surat શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો એક ગુનો નોંધાયો હતો. જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ શિરોયાની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય શિરોયા છે ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી છે અને એણે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ ડિમોલિશન આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સર, કઈ રીતે ત્રાસ હતો એના?
જે આરોપી અજય શિરોયા છે એ ઊંચા વ્યાજ દરે આ ભોગ બનનાર આ ગુનાના ભોગ બનનારને એંસી હજાર રૂપિયા ઉછીના આપ્યા હતા અને લગભગ અંદાજિત બે લાખ જેટલી રકમ પ્રેશરમાં રાખીને માગતો હતો, જેના અનુસંધાને ભોગ બનનારે સુસાઇડ કરેલી હતી એવું સુસાઇડ નોટમાંથી મળી આવેલ છે.
કેટલા ગુના દાખલ છે?
આ આરોપી વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાઈ ચૂક્યા છે, તેમજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો સાત અને મારામારીના ગુના નોંધાઈ ચૂક્યા છે અને આ આરોપી વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી થઈ ચૂકી છે.